આમ જોઈ રહ્યા, અવલોકન કરે. આ હારું, આ માણસ કેવું છે, આ શું છે આ?
આ શું? આ શું?
હે
આ શું?
ને આ માણસ છે એને બહુ બોલતા આવડે એમ. માસ્તર હોય ને માસ્તર, એવું ને શું થાય આમ જોઈ રહ્યા તે શું થાય?
માણસ કયો છો?
માણસમાંય નથી એમ. માણસ, હું માનવી માનવ થાવ તો કરું, હું માનવી માનવ થાવ તો ઘણું,
અમે માણસ છીએ એમ. અમે માણસ છીએ.
હું માં નવી માં નવ થાવ તો ઘણું.
નહીં, એ તો વશિષ્ઠે કીધું.
શું?
વશિષ્ઠે કીધું ખચરી ગર્ભ ધારણ કરે છે. ખચરી ગર્ભ ધારણ
એટલે પછી શું થાય
દુઃખ પામવા માટે જ, દુઃખ પામવા માટે જ, દુઃખ પામવા માટે જ.
દુઃખમાં? આ તો શું કીધું સમજાય? વશિષ્ઠે કીધું કે ખચરી ગર્ભ ધારણ કરે તે દુઃખ પામવા માટે જ. સમજાય? એ આ બોલ્યા, ખચરી નથી બોલી.
અનુભવ તો એ જ થયો.
શું આમ તમે અવલોકન કરો, નિરીક્ષણ. ધારો કે આચાર્ય હોય ને કોઈ વિદ્યાર્થીને લેવા હોય કે શિક્ષકને લેવા હોય, બોલો શું જાણો છો તમે, શું આવડે છે? ભાઈ કાંઈ જાણતા નથી, કાંઈ આવડતું નથી. હમ એવું પૂછે ને ઇન્ટરવ્યુ, તો હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મહાચિદાકાશ હી મહાચિદાકાશ, જો હૈ સો હૈ. અને વસિષ્ઠ તો પૂછે જ નહીં કે હું મને શું પૂછું અને હું મને શું કહું? કેમ હું જ બધું છું, હું થોડો વસિષ્ઠ છું, હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. આમ જેનું અટપટું નથી, રમણનું એકદમ સીધું છે, આમ સરળ અને સીધું સાદું છે, ચોખ્ખું એમ કે ચલો ભાઈ આત્મ સાક્ષાત્કાર થયો અને વયા ગયા અરુણાચલેશ્વર તિરુવણમલાઈ, અને એક ગુફામાં અમુક વર્ષ, બીજી ગુફામાં અમુક વર્ષ, અને સ્વયંભૂ એ જ એમના ઈષ્ટ, એમના પરમાત્મા પરબ્રહ્મ કે ભગવાન ઈશ્વર, અને ભિક્ષા કરી. 16મે વર્ષે ગયેલો બાળક તે 53-54 વર્ષ ત્યાં રહ્યો, ત્યાંથી ખસ્યો ને 2 કિલોમીટર આગળ બહાર ગયો નથી, તો આપણે અનુભવાય એમ. એવું ન લાગે?
અહીંયા જે પેલું થાય છે ને પ્રકાશ, સહેલું, સહેલામાં સહેલું સરળ. અહીંયા એનો પ્રકાશ છે ને પ્રભુ, ખબર પડી જ જાય અને માણસ એ રીતે રહે જ એમ.
શું?
સહેલામાં સહેલું એમ.
અહીંયા જે પ્રકાશ થાય છે ને સહેલામાં સહેલો અને સરળ, અને માણસને ખબર પડી જ જાય.
પણ એનું હું કોણ છું એ સરળ ને સીધું સાદું ને સહેલામાં સહેલું નથી કે ભાઈ હું દેહ નથી ને હું આત્મા છું.
ના, એ બોલવાની નહીં.
એટલે પેલું એ કીધું કે હું કોણ છું, તો રમણે કીધું કે એ વિચાર્યા કરવાનું નથી, એ પૂછનારો હું છે નથી અને આત્મા આત્મા છે. પણ પેલો એ જ કર્યા કરે કે હું કોણ છું, હું કોણ છું. પછી નક્કી કરી દે કે હું ચીનુ પ્રભુ જ આત્મા છું. અમે એમ કહીએ રમણ પછી કોઈને રમણ જેવું થયું હશે કે નહીં એ સવાલ છે. રમણને જે આત્મ સાક્ષાત્કાર થયો એ 100% સત્તરાણી નિસંદેહ સત્ય, સંપૂર્ણ સત્ય. પણ એ બધા હું કોણ છું કરવામાં જ રહ્યા હશે કે નહીં? અને પછી આ કીધું એવું કે એને સંપૂર્ણ બોધ થઈ જાય, પછી ભલે ગમે તેમ કરે. આ પાછા એમ કે હા હા, જ્યાં જ્યાં અસંત શક્તિ આવી ગઈ, ચોથીમાં જ સત્વાપત્તિમાં જ બોધ થઈ ગયો, એટલે નિરાવરણ થયો.
આખી ઉલટી વાત.
બોધ તો હતો જ, નવો નથી થયો, પણ આવરણનો ભ્રમ છે એ નો રહ્યો અને આત્મા તો પોતે છે જ. એટલે ચોથી જે સત્વાપત્તિ છે તો ત્યાંથી જ એ ક્લિયર થઈ ગયો કે પોતે અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ છે. અને પછી જે અસંત શક્તિ છે એ ભાસ સાપેક્ષ છે, એ ભાસ કાંઈ નથી, એટલો જ એનો અર્થ અસંત શક્તિ. પદાર્થ અભાવીનો એટલો જ અર્થ, પદાર્થ અભાવીની, પદાર્થનો અભાવ એટલે ભાસનો અભાવ, એટલે ભાસ છે જ નહીં, એટલે બધા પર્યાય જ છે. અને તુર્ય ગાય એટલે પછી કેવળ સ્વરૂપ છે, તત્વવેત્તા જીવન મુક્ત અને તુર્યાતીત. એટલે એ પણ કીધું રામે જે તર્ક કર્યો કે સુખદેવ પુત્ર હતા તો એ બી રીતે મુક્ત થયા અને વ્યાસ પિતા હતા તો એ જીવન મુક્ત રહ્યા. એને એમ કે પેલા આગળ ગયા ને પેલા પાછળ ગયા ને એવી રીતે શંકા કરી. તો કે બંને એક જ છે. જે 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 અંદર પરમાત્મા છે પોતે, એની પરમ નિર્મળતા, પરમ શીતળતામાં બંને એક જ છે. એને જે મોહ, દુઃખ, મલિનતા, સંતાપ એની રહિતતામાં, એના વગરપણામાં બે સરખા જ છે. એ તમે આકાર જુઓ છો. અને પછી એમ કીધું તમારે મારું કે વ્યાસનું જીવન મુક્તિપણું કે અથવા સુખદેવનું જીવન મુક્તિપણું કે વિદેહ મુક્તિપણું જોવાનું નથી, પણ જે દ્વૈત રહિત આત્મા છે એ જ જોવાનું છે. એટલે એમાં બીજું કાંઈ છે જ નહીં, એ આત્મા અને એ તમે પોતે છો. તમે રામ નથી, હું વસિષ્ઠ નથી, તમે આત્મા છો, હું આત્મા છું, ચિદાકાશ આત્મા મહા ચિદાકાશ પરમાકાશ પૂર્ણ બ્રહ્મ. એટલે સમજાય જ ને? એટલે કહેવાનું એમ કે આ જે તમે શંકા કરો છો કે આ પિતા પાછળ ગયા કે સુખદેવ આગળ ગયા, એવું નથી. એટલે ચોથી સત્વાપત્તિ છે ત્યાંથી જ જીવન મુક્ત અને વિદેહ મુક્ત એક જ છે. સમજે? ભાસવાળા માટે ક્લેરિટીમાં વધારે, સૂક્ષ્મતામાં, શુદ્ધતામાં, નિર્લેપતામાં, સમજે? નિર્લેપતામાં ખાસ એ ભાસ સાપેક્ષ, એટલે એની ડેન્સિટી વધતી જાય, ઘનતા સ્વરૂપને. જે હું પૂર્ણ બ્રહ્મ અનંત તેજ ઘન અનંત ચિત ઘન છું, હું અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છું. તો એક જે ડેન્સિટી, એટલે ભાસવાળા માટે એ તો પછી સત્વાપત્તિથી એક જ છે, ભાસ છે જ નહીં. પણ ભાસવાળાને એમ એને અનુભવાય, સમજાય કે બરાબર. પછી અસંશક્તિ અને પછી પદાર્થ અભાવિની અને પછી તુર્યગા અને પછી તુર્યાતીતા અને તો વન એન્ડ the same સત્વપત્તિ. પણ એ સાપેક્ષતાથી કીધું, આત્મ સાક્ષાત્કાર કીધો, સ્વરૂપ જ્ઞાન કે સ્વરૂપ અનુભવ, તો એ પણ સાપેક્ષ કીધું. ભાસ સાપેક્ષ, ભાસ ભ્રમ હોય તો ત્યાં ભાસ ભ્રમ નથી એમ કેવું છે સત્વપત્તિમાં. પછી આત્મા જ છે, કેવળ સ્વરૂપ, કેવળ આત્મા. સમજાય? શું શું
ભાસ નથી અને કેવળ સ્વરૂપ જ છે.
ભાસ સાપેક્ષ કીધું સત્વાપત્તિ, એમ કે સ્વરૂપ છે, આત્મા છે, પ્રકાશ છે, પણ એ નિરાવરણ, નિર્વિક્ષેપ, નિર્મળ, ભાસ સાપેક્ષ. એટલે આવરણ વિક્ષેપ મળ છે જ નહીં, પણ આવરણ વિક્ષેપ મળનો ભ્રમ થયો હોય તો એના સાપેક્ષ સત્વાપત્તિ એમ. એટલે નીચેથી શુભેચ્છા, સુવિચારણા, તનુમાનસા એ રીતે. અને પેલી તો અજ્ઞાન તો છે જ નહીં, સૂર્યમાં રાત્રિનો અંધકાર છે જ નહીં, એમ આત્માની અંદર આ અજ્ઞાન અંધકાર એટલે આ સૃષ્ટિનો ભ્રમ, સંસારનો ભ્રમ છે જ નહીં. એટલે બીજ જાગ્રત જાગ્રત મહાજાગ્રત જાગ્રત સ્વપ્ન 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 જાગ્રત સુષુપ્તિ, સમજે? અનંત દુઃખની ઘડતામાં અજ્ઞાનની ઉતરતા ક્રમની સાથ અને જ્ઞાનની ચડતા ક્રમની સાથ શુભેચ્છા, સુવિચારણા, તનુમાનસા, સત્વાપત્તિ, અસંશક્તિ, પદાર્થ ભાવની તુર્યઘાત, તુર્યાતીતા, એવું કંઈ છે જ નહીં. એટલે જ્ઞાન અને અજ્ઞાનથી પર છે પરમપદ, બંધ મોક્ષથી પર છે પરમપદ. એટલે પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ, તો હું પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ છું, તો એ સહજ છે સર્વત્ર સદા, સમજે? અને આ બધું કંઈ છે જ નહીં. એટલે આ બધું જે છે એ જેને ભ્રમ થયો છે કે હું આ જન્મ્યો છું, હવે મારે શું કરવું, તો એને કે એમાં જન્મનો ભ્રમ છે જ નહીં. નિમિત્ત, ઉપાદાન, સહકારી કોઈ કારણ નથી જન્મનો ભ્રમ થવા માટે, સૃષ્ટિનો ભ્રમ થવા માટે, ઉત્પત્તિનો ભ્રમ થવા માટે. એટલે સ્થિતિ પણ નથી ને લય પણ નથી, ઉપશમ પણ નથી, નિર્વાણ પણ નથી. ક્લિયર?
એટલે આમ યોગ વાસિષ્ઠ તમે પૂરેપૂરું ગમે એટલી વાર વાંચો અને સમજી લો અને બોલો તો થાય ને. તો આ શું છે અને એ શું છે?
યોગ વાસિષ્ઠ મહારામાયણ જે પ્રકાશ કરવા માંગે છે કે આખું તત્વ શું છે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ શું છે, એ સ્વયં છે.
આખું તત્વ
આ પ્રકાશ છે, આ જે છે એ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ સ્વયં પોતે છે અને અખંડ પ્રકાશ છે. એમાં બાદ કરવાની બીજી કોઈ વસ્તુ છે જ નહીં, સંભવતી જ નથી. એટલે
અને પ્રકાશનો પ્રકાશ કરવા પડવું છે કે સહજ છે?
જરાય નહીં, એટલે સહજ છે જ, એમ જ છે અને એ જ ચૈતન્ય ઘન સંપૂર્ણ છે.